જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે પૌવામાંથી ખૂબ જ ઝડપથી બની જાય તેવી ઈડલી બનાવીશું અને સાથે આપણે નારિયેળની ચટણી પણ બનાવીશું. તો આપણે પૌવામાંથી ઈડલી બનાવવાના છીએ, તો તેના માટે આ 1 કપ જેટલા પૌવા લીધેલા છે. પૌવાની ઈડલી ખૂબ જ સરસ બને છે અને જલ્દીથી બની જાય છે. તેની સામે 1 કપ જેટલો રવો લીધેલો છે અને તેમાં 1 કપ જેટલું દહીં લીધેલું છે. ત્રણેયનું માપ આપણે સરખું રાખેલું છે. તો આપણે ત્રણેય વસ્તુને મિક્સર જારમાં લઈ લીધું છે અને આપણે મિક્સરમાં પીસવાનું છે. તો હવે આપણે આને મિક્સરમાં પીસી લઈશું. તો આપણે રવો અને પૌવાને પીસી લીધું છે. જોઈ શકો છો તમે, એકદમ સરસ બેટર બની ગયું છે. આપણે થોડું પાણી પણ લીધેલું હતું, જરૂર પ્રમાણે પાણી લેવાનું છે. થોડું થોડું પીસવામાં તકલીફ થતી હોય તો થોડું પાણી એડ કરવાનું. આપણે તેને બાઉલમાં લઈ લઈશું. તો સરસ એવું આપણું બેટર બની ગયું છે. હવે આપણે આ પૌવા અને રવો ફૂલી જાય તેટલા માટે આપણે તેને ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દેવાનું છે. અને આપણે આમાં જાડો રવો અને જાડા પૌવા આવે છે તેનો ઉપયોગ કરેલો છે. તો હવે આપણો રવો અને પૌવા સેટ થાય છે ત્યાં સુધી આપણે નારિયેળની ચટણી બનાવી લઈશું. તો તેના માટે આ નારિયેળ લીધેલું છે, ફ્રેશ નારિયેળ લીધું છે. તો આ નારિયેળની છાલને આપણે કાઢી લેવાની છે. આવી રીતના પાછળનો ભાગ હોય તે કાઢી લેવાનો છે. આવો ઈડલી સાથે નારિયેળની ચટણી ખૂબ સરસ લાગે છે. આવી રીતના આપણે બધા નારિયેળની છાલ કાઢી લઈશું. તો આપણે નારિયેળની છાલ કાઢીને આવી રીતના પતલી પતલી સ્લાઈસ કરી લીધી છે, એટલે બરાબર પીસાઈ જાય, એક પણ ટુકડો મોટો ન રહે એટલા માટે આપણે આવી રીતના એકદમ પતલી પતલી સ્લાઈસ કરી લીધી છે. હવે આપણે તેને મિક્સર જારમાં લઈ લઈશું. હવે આપણે આ કોથમીર લીધેલી છે, દાંડી સાથે જ કોથમીર લીધેલી છે. તીખા મરચાં લીધેલા છે. 1 ચમચી જેટલી ખાંડ લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, થોડું આપણે પાણી એડ કરીશું. હવે આપણે તેને મિક્સરમાં પીસી લઈશું. તો આપણે ચટણી પીસી લીધી છે, જોઈ શકો છો તમે, સરસ એવો કલર આવ્યો છે અને સરસ આપણી નારિયેળની ચટણી બની ગઈ છે. આપણે તેને બાઉલમાં લઈ લઈશું.
તો જોઈ શકો છો, સરસ આપણી નાળિયેરની ચટણી બની છે. તો આપણે જે બેટર સેટ થવા રાખ્યું હતું તે જોઈ લઈએ. 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ લઈએ. તો જોઈ શકો છો, રવો અને પૌવા એકદમ સરસ ફૂલી ગયા છે અને આપણું બેટર થોડું ઠીક થઈ ગયું છે. હવે આપણે તેમાં થોડું પાણી એડ કરીને બરાબર કરી લઈશું. રવો ફૂલે એટલે પાણી ઓછું થઈ જાય છે, બેટર આપણું ઠીક થઈ જતું હોય છે. એટલે આપણે થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટરની કન્સિસ્ટન્સી બરાબર કરી લઈશું. હજી થોડા પાણીની જરૂર લાગે છે, હજી થોડું આપણે પાણી એડ કરીશું. તો જોઈ શકો છો, સરસ એવું આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ બેટરમાં વઘાર કરવાનો છે. તો વઘાર કરવા માટે આપણે 1 ચમચી જેટલું તેલ લઈ લઈશું. તો હવે આપણે તેમાં થોડી રાઈ એડ કરીશું. રાઈ ફૂટવા લાગી છે. આપણે આ ચણાની દાળ લીધેલી છે અને થોડી અડદની દાળ લીધેલી છે, તે પણ એડ કરી દઈશું. હવે આપણે મીઠા લીમડાના પાન લીધેલા છે, તે એડ કરી દઈશું. અને આ ઝીણા મરચાં સમારી લીધા છે, તે લઈ લઈશું. હલાવી લઈશું બરાબર. થોડી આપણે હિંગ લઈ લઈશું. તો આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને બેટરમાં લઈ લઈશું. આ વઘારને આપણે દાળ થોડી શેકાય ત્યાં સુધી આપણે થવા દેવાનો છે. તો હવે આપણે આ વઘાર થઈ ગયો છે. તો હવે આપણે આ વઘારને બેટરમાં લઈ લઈશું, હલાવી દઈશું. ઉપરથી આવી રીતના વઘાર કરવાથી ઈડલી સરસ બને છે. એક સરસ એમાં વઘારનો સ્વાદ આવે છે ઈડલીમાં. હવે આપણે આ ઝીણા સમારેલા કોથમીરના પાન લીધેલા છે, મિક્સ કરી લઈશું. તો હવે આપણે આ બેકિંગ સોડા લીધેલો છે. બેકિંગ સોડા લઈને તેના ઉપર આપણે થોડું પાણી એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. જે મીઠો સોડા આવે છે ખાવાનો તે લીધેલો છે. તમે ઈનોનો ઉપયોગ પણ કરી શકો છો. બરાબર હલાવી લેવાનું છે, આવી રીતના એક જ દિશામાં હલાવી લેવાનું છે. તો હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આ જે ઈડલીની વાટકી આવે છે, જે ઢોકળિયાની અંદર તે લીધેલી છે, તેને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. બધી જ વાટકીને આવી રીતના તેલથી ગ્રીસ કરી લેવાની છે. તો આપણે બધી વાટકીને ગ્રીસ કરી લીધી છે તેલથી. હવે આપણે તેમાં આ બેટર મૂકી દઈશું. આવી રીતના બેટર મૂકી દઈશું. તમારે જેટલી સાઈઝની ઈડલી જોઈતી હોય તેટલું બેટર મૂકવાનું છે. આપણી ચમચી નાની છે એટલે આપણે 2 ચમચી જેટલું મૂકીએ છીએ. મોટી ચમચી હોય તો 1 ચમચી જેટલું બેટર લેવાનું છે. બધી જ વાટકીમાં આપણે બેટર લઈ લઈશું. તો જોઈ શકો છો, બધી વાટકીમાં આપણે બેટર લઈ લીધું છે. આવી રીતના તેને સેટ કરી લેવાનું છે. તો હવે આપણે આને સ્ટીમ કરી લઈશું. તો હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે, તેના ઉપર આવી કાણાવાળી ડીશ મૂકી દઈશું અને તેના ઉપર આવી રીતના આપણે આ વાટકી મૂકી દઈશું. હવે આપણે તેને ઢાંકીને 15 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું અને તેના ઉપર આવું કોઈ વજનવાળું વસ્તુ મૂકી દઈશું. તો 15 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, સરસ એવી આપણી ઈડલી થઈ ગઈ છે. આવી રીતના ચાકુની મદદથી આપણે ચેક કરીએ તો આપણી ચાકુ એકદમ ક્લીન આવે છે, એટલે આપણી ઈડલી થઈ ગઈ છે. હવે આપણે તેને બહાર લઈ લઈશું અને તેને ઠંડી કરી લઈશું. તો તૈયાર છે આપણી પૌવામાંથી ખૂબ જ ઝડપથી બની જાય તેવી ઈડલી. તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી ઈડલી બની છે અને કેટલી સરસ ફૂલી છે અને જાળી પણ કેટલી સરસ પડી છે. અંદરથી પણ જોઈ લઈએ આપણે તો જોઈ શકો છો કેટલી સરસ આપણી ઈડલી એકદમ પોચી રૂ જેવી બની છે.
તો આવી રીતના તમે પણ આસાનીથી પૌવામાંથી ઈડલી બનાવી શકો છો. દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર અચાનક આપણને ઈડલી બનાવવાનું મન થાય તો આવી રીતના પૌવામાંથી ઈડલી બનાવી શકાય છે. અને જે ઈડલી બનાવી તે જ બેટરમાંથી આપણે અડધું બેટર રાખ્યું હતું, તેમાંથી આપણે આ ઢોકળા બનાવ્યા છે. તો ઢોકળા પણ જોઈ શકો છો કેટલા સરસ ઢોકળા બન્યા છે. આવી રીતના તમે ઢોકળા પણ બનાવી શકો છો. અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.